આજે હું નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના ભેરવી ગામે ભેરવી સેવા સદન સહકારી મંડળીમાં આવ્યો છું, જ્યાં ગુલાબભાઈ રવિયાભાઈના સરકારી સામૂહિક ખાતામાં જે બોજો પાડવામાં આવ્યો છે, જે મંડળી તરફથી બોજો પાડવામાં આવ્યો છે, જેની માહિતી
હા
હવે જે આ ગુલાબભાઈ રવિયાભાઈ કે ચંપકભાઈ ગુલાબભાઈના ખાતામાં જે બોજો પાડવામાં આવ્યો છે, એમની એમને અમને જરા માહિતી આપશો, જે બે હજાર સાતમાં બોજો પાડવામાં આવ્યો છે.
હા હા.
બોલો.
જી, જયેશભાઈ રમણભાઈ પટેલ વગેરે તેમના ખાતા એકસો સત્તરમાં આવેલા બ્લોક નંબર વાળી સામે દર્શાવ્યા મુજબની જમીન ઉપર ભેરવી સેવા સહકાર મંડળીનો ભેરવી શાખામાંથી ખેતી માટેની તરીકેનું ધિરાણ રૂપિયા સિત્તેર હજાર અંકે રૂપિયા સિત્તેર હજાર પૂરા મેળવેલ છે, તો તેના બીજા બોજાની નોંધ મંડળીના એકરારનામામાં આધારે કરવામાં આવી છે.
બરાબર છે. તો બે હજાર સાત પછી તમે એ લોકોને ભરવા માટે કોઈ નોટિસ કે કંઈક જાણ કરી કે નહીં કરી?
અમે અરે કેટલી વાર જાણ કરી, નોટિસો આપી અને લગભગ ઓછામાં ઓછા પંદરથી વીસ વાર અમે ગયા પણ.
હા, ગયા પણ તો શું જવાબ મળે છે તમને?
હા, એ કહે કે હમણાં ભરી દો, હમણાં ભરી દો, પણ ભરતો નથી.
તો શું તમે એમના
હવે એકસો છ હેઠળ કેસ કરવામાં આવશે.
વચમાં તમે કહેતા હતા કે કેસ થઈ ગયા છે, કઈ કઈ શાખામાં થઈ ગયા છે?
એ થઈ જ ગયેલા છે આમ તો. આજ આપણે કોઓપરેટિવ બેંક બેંક હા હા આવે છે.
કોઓપરેટિવ બેંક તરફથી કેસ કરવામાં આવ્યો છે.
હા,
તો શું એમના કોઈ જામીન લીધા છે કે શું કર્યા છે?
એ જામીન તો ખરા જ ને એમના આગળના.
બરાબર. તો એવું પણ જાણવામાં આવ્યું છે કે એમના જે સામૂહિક ખાતામાં છે, એમના સામૂહિક ખાતામાંથી કોઈની સાઇન લેવામાં નથી કે મંજૂરી લેવામાં નથી આવી.
હા, એ તો જે તે ટાઈમે એ લોકોએ અમને જે એવિડન્સ આપેલા હે તે પ્રમાણે અમે તે પ્રમાણે આપેલા.
હા, બરાબર છે.
હા,
તો એવિડન્સને બી કોઈ વાર મુલાકાત લીધી કે નહીં લીધી તમે?
લીધી જ ને, લીધી.
તો તે લોકો શું કહે છે?
એ લોકો કે લીધેલા એટલે ભરવા પડે.
હા, બરાબર છે.
હા,
પણ સૂત્રોની એવી માહિતી મુજબ સૂત્રોની માહિતી મુજબ એવું જાણવા મળ્યું છે કે જે લોકો સાક્ષી આવ્યા છે એમ એમ એમનું કેવું છે કે આ સાઈન અમારી બોગસ છે, અમે નથી કરી.
હમ
તો શું કહેશો?
એ તો જે તે ટાઈમે એ તો પોતે બોલતો છે ને કે મેં લીધેલા છે.
ના ના, એવિડન્સ બોલે છે, જે સાક્ષી આવેલા છે ને નામ.
જે એવિડન્સ નહીં નહીં, સાક્ષી સાક્ષી તો ખરા, પણ સાક્ષી હાથે તમારે હું એમને ડાયરેક્ટ જ હવે તો અમે તો કેસ કરી જ દીધા એ લોકો.
હા, કેસ કરી દીધા છે, બરાબર છે.
હા હા
પણ જે તે સૂત્રોની માહિતી મુજબ અમને ખબર પડી છે કે મનોજભાઈ કે મુકેશભાઈ છે, એ લોકો કહે છે કે અમારી ડુપ્લિકેટ સાઇન લેવામાં આવી છે.
હા હા,
તો શું છે સત્ય હકીકત?
એવું નહીં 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 નહીં, એ તો જે તે ટાઈમના ડોક્યુમેન્ટ્સ પાકા જ હોય.
પાકા જ હોય ને?
હા, એમાં કંઈ ફેરફાર થાય નહીં.
બરાબર છે.
વગર વગર ડોક્યુમેન્ટ્સે કોઈ પણ ધિરાણ થતું નથી.
મતલબ હવે તમે ઉપલી શાખામાં જણાવ્યું છે કે આ ભાઈ કે આવા કેસા કેટલા કેસો છે આપણે મંડળીમાં?
આ તો આપણે ત્યાં તો અમારે ત્યાં છે ને લગભગ સિત્તેર જેટલા કેસો છે, હે, એનપીએ થઈ ગયેલા છે ખાતા.
બરાબર છે. બરાબર.
હા, એટલે એમના તમામના અમે ઘરે ઘરે જઈને બધાને નોટિસો આપી છે, હે, ને ખાતાકીય હવે રેગ્યુલર હવે કેસ આપી જ દેવાનો.
હમ. તો એ લોકો આ ધિરાણ આપેલું કે જે બોજો પાડેલો એ લોકો નહીં ભરશે, એમને શું શું તમે કાર્યવાહી કરશો?
એકસો છ હેઠળ કેસ.
કેસ કેટલા સમય દરમિયાન થશે?
હા, એ હવે એક મહિના દરમિયાન અમારે ડિસેમ્બર સુધી એન્ડ સુધીમાં પતી જ જશે.
બરાબર છે.
હા,
પણ સૂત્રોની માહિતી મુજબ એમ બી જાણવા મળ્યું છે, જયેશભાઈને કહેવું છે કે અમે સિત્તેર હજાર રૂપિયા બોજો પાડ્યો છે, પણ અમે ત્રીસ જ હજાર લીધા છે.
એવું બને જ નહીં ને. હે, હા, કારણ કે તમે રૂબરૂ બોલો છો.
એવું?
હે, સિત્તેર સિત્તેર હજારના ડોક્યુમેન્ટ્સ આધારે તો તમને આ પેલો એ પાડ્યો બોજો.
હા, બોજો પાડવામાં આવ્યો છે ને?
હા હા, તો પછી
બરાબર છે. તો સાહેબ, હવે એક વસ્તુ કહો કે ઉપલી આપણી કઈ શાખા છે જ્યાંથી આ બધી એક્શન લેવાશે?
એ તો બધી જિલ્લા રજિસ્ટરમાંથી જ લેવાશે પછી.
જિલ્લા રજિસ્ટરમાંથી કે લેવાશે, બરાબર છે.
હા, રજિસ્ટરમાંથી અમે તે લોકોને જ કેસો એકસો છ હેઠળ કેસ બેંક થ્રુ જિલ્લા રજિસ્ટરમાં જશે.
વારંવાર જાણ કર્યા છતાં બી એ લોકો આ બોજો ભરવા માટે તૈયાર નથી એમ?
છતાં પણ હા, એ લોકો ભરતા નથી, તૈયાર નથી.
સરસ છે.
હા,
તો શું કહેશો આમ જનતા માટે, તમે આવું કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ?
નહીં નહીં, કરવું જ જોઈએ, કારણ કે આ તો કેટલા વર્ષથી મંડળીને કેટલો લોસ જાય અમારે.
અચ્છા,
હા, અમે આ સતું એટલું ફાઇન એ લોકોને ધિરાણ આપે, આના જેવું ધિરાણ કોઈ જગ્યાએ મળતું નથી.
ખેડૂતોને ધિરાણ આપો છો તો એનો ખોટો ગેરલાભ લેશે એવું?
હા હા હા, ગેરલાભ લે છે.
અચ્છા, કોઈ દેવું માફ થઈ જશે એવું કઈ?
અરે એ એ આધારે જે લોકો આવે, હે, કે દેવું માફ થઈ જવાનું, દેવું માફ થઈ જવાનું, એટલે હા, એમ એટલે એ લોકો આવે ને ભરવા હારું તૈયાર થાય ખરા, પણ એ તો માફ થઈ જાય એમ, એ કોઈ દિવસ માફ થવાનું નથી.
હા, બોજો પાડી જાય એમ? બરાબર, બરાબર છે.
હા, છેલ્લે કેટલે લગભગ નહીં તો બી અમે બેંક વાળા જોડે ને એમ તેમ કરીને પંદરથી વીસ વખત એમના ઘરે ગયા હશે.
એમના જે સાક્ષીઓ છે કે જે એના જામીન રહેલા છે એમને શું કહેશો તમે?
અરે એ લોકો પછી એ લોકો નહીં ભરે તો એ લોકો નહીં એ લોકોને બી એ તો લાગવાનું જ ને. હા, સાક્ષી સાક્ષીએ ભરવા જ જોઈએ, એ ચાલે જ નહીં ને.
સાક્ષીઓએ ભરવા જોઈએ ને? બરાબર છે, ચાલે જ નહીં, બરાબર.
હા, પણ આજ સુધી કોઈએ બી જેટલું ધિરાણ લીધેલું છે ને બધા એગ્રી જ થાય છે. હે, જૂઠું બોલતા નથી.
હા હા, જૂઠું બોલતા નથી.
અમારી અમારી સામે નથી બોલતા, કદાચ બીજા કોઈ પૂછતું હોય તો કહેતા હોય.
હા,
હે, હા
બરાબર છે. પણ બે હજાર સત્તર એટલે આજે કેટલા વર્ષો થઈ ગયા ને?
હા, એટલે તે હિસાબે એ લોકોએ આ તો એક જ વર્ષનું ધિરાણ આવે, બરાબર, એક થી દોઢ વર્ષમાં એ લોકોએ ભરી જ દેવા પડે.
હા હા, બરાબર છે.
હા, ખાલી એક ટકા કે બે ટકા એ જે ધિરાણ આપતું હોય હે એનો ગેરલાભ ઉઠાવે ખોટો.
હમ. આ જયેશભાઈ છેલ્લા સત્તર વર્ષથી ધિરાણ આપેલું છે, તો કેટલી વાર તમને હપ્તા આપ્યા કે વ્યાજ ભર્યું કે એવું
એ લગભગ ઓછામાં ઓછું વધારે નહીં પણ દસેક હજાર રૂપિયા એને ભરલું આજ સુધીમાં.
આજ સુધીમાં સત્તર વર્ષમાં?
હા, સત્તર વર્ષમાં.
ઓકે.
હા,
શું એ લોકો ભરશે કે કેવું છે તમે?
એ લોકો નહીં ભરે તો કાર્યવાહી કરે. આ છેલ્લી તક અમે બધા આખું મોવડી મંડળ હાથે અમે ગયા.
બરાબર છે.
હા, અમારું જે કમિટી ખરા ને, એ કમિટી મેમ્બરો હાથે ગયા, ચેરમેન શ્રી હાથે અમે નવ જણા અને અમે અમારા પછી બેંકવાળા હાથે ગયા.
હા,
એટલે અમે તો એ લોકોને ભરવા વગર છૂટકો નથી.
ઓકે. હું છું son of adivasi, G J desi news.